આજે 2025ની સાલ શરૂ થાય છે અને જ્યારે 2025ની શરૂઆત હોય ત્યારે સત્તાધારમાં બીજો એક આવો મહા મોટો કાર્યક્રમ હોય ત્યારે એક આનંદની વાત છે. આપ સૌ જોવો છો કે જનમેદની ઉમટી પડી છે. સામાન્ય રીતે સત્તાધારમાં તો બારે બાર બીજની ઉજવણી થતી હોય છે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક સમયથી એક અલગ એંગલથી જ્યારે સત્તાધારની વિશે વાતો કરવામાં આવે છે ત્યારે આજના આ પ્રસંગે સ્વયંભૂ અને સ્વયંભૂ જે અમારા સેવકો છે સત્તાધાર ધામના, એ સૌ એમની રીતે આવ્યા છે અને સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા છે.
સોશિયલ મીડિયામાં વાયરલ શક્તિ પ્રદર્શન માટેનું એક કઠિન કહેવું છે, તો એના માટે?
ના, આવી કોઈ સત્તાધાર ધામ તરફથી આવી કોઈ વાત કરવામાં આવી નથી. સત્તાધાર ધામ તરફથી આવી કોઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો નથી. આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, આ ભક્તિ પ્રદર્શન છે. અને પૂજ્ય આપાગ્યાના જે ચરણોમાં કાયમી વંદન કરતા હોય અને આસ્થા મોટી ધરાવતા હોય એ લોકો તો હંમેશા આટલી સંખ્યામાં આવતા જ હોય છે.
આવેલ મોલ્લાના ગેગાટ વચ્ચે કુદરતને ખોળે આરોટતી જગ્યા એટલે પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ સ્થાપેલું રમણીય ધાર્મિક સ્થળ એ સત્તાધાર, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ શરૂ કરેલ સદાવ્રત અને અભ્યાગતોના આદર સત્કારની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે. સત્તાધારમાં શોભતા સંત રાજાધિરાજ પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ તેમના અનેક પરચાઓ પૂર્યા, જેના આશીર્વાદથી પૂજ્ય કરમણ બાપુ, પૂજ્ય રામ બાપુ, પૂજ્ય હરિ બાપુ, પૂજ્ય લક્ષ્મણ બાપુ, ત્યાર પછી આપણા ભક્તોના શિરતાજ દાદા ગુરુ એવા પૂજ્ય શ્યામજી બાપુ અને સાતમા સંત શ્રી જીવરાજ બાપુ હતા. જે ધામના સ્મરણ માત્રથી દુખિયાના દુઃખ અને રોગીઓના રોગ મટી જાય એવા પવિત્ર ધામની ધુરા જે આજે સંભાળી રહ્યા છે એવા આપણા સૌના દાદા ગુરુ પરમ પૂજ્ય સંત શ્રી વિજય બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન, જેના શીતળ સ્નેહ અને કોમળ કરુણાવંત કાર્ય દ્વારા અગણિત જીવોને સત્તાધારની પવિત્ર ભૂમિમાં આશરો મળ્યો. નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત, હૈયું રહે નહીં હાથમાં, સૌ કોઈ નમાવે શીશ, સત્તાધારમાં શોભતા પરગટ ગીગડા પીર. સેવા અને ધર્મના નીર જે અવિરત વહેતા રહે છે એવા આપણી સૌરાષ્ટ્રની ધરામાં આવેલ ભૂખ્યાને ભોજન આપવાનું અખંડ સદાવ્રત ચાલુ છે, એટલે જ અહીં ભક્તો સેવાની માનતા રાખે છે. આ પવિત્ર ધામની આરતીની જ્યોતના દર્શન માત્રથી જ આપણી ચેતન આત્મા પવિત્ર બને છે.